સાંબા સેક્ટરમાં બીએસએફની મોટી કાર્યવાહી થઈ છે. ઘૂસણખોરીની કોશિશ કરી રહેલ સાત આતંકીઓને ઢેર કરવામાં આવ્યા છે. આઠમી અને નવમી મેની મધ્યરાત્રિએ બીએસએફે આ મોટી કાર્યવાહી કરી છે. બીએસએફની કાર્યવાહીમાં પાકિસ્તાનની પોસ્ટ ઢાંઢરને ભારે નુકસાન થયું છે. તો આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે સાંબા સેક્ટરમાં બીએસએફે મોટી કાર્યવાહી કરી છે. બીએસએફની કાર્યવાહીમાં પાકિસ્તાની પોસ્ટ ઢાંઢરને નુકસાન પહોંચ્યું છે. સાંબા સેક્ટરમાં બીએસએફે કાર્યવાહી કરી છે. ઘૂસણખોરી કરી રહેલા સાત આતંકીઓને પાકિસ્તાન પાકિસ્તાની આતંકીઓને ભારતે ઢેર કર્યા છે. આઠમી અને નવમી મેની મધ્યરાત્રિએ આ ઘટના બની હતી અને બીએસએફે આ રાત્રે જ કાર્યવાહી કરીને આતંકીઓને ઠાર કર્યા હતા. સાંબા સેક્ટરમાં બીએસએફની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. બીએસએફની કાર્યવાહીમાં પાકિસ્તાની પોસ્ટને નષ્ટ કરવામાં આવી છે. આઠમી અને નવમી મેની રાત્રે આ કાર્યવાહી થઈ હતી. ઘૂસણખોરની ઘૂસણખોરીની કોશિશ કરી રહેલા સાત આતંકીઓને ઢેર કરવામાં આવ્યા હતા. બીએસએફની કાર્યવાહીમાં પાકિસ્તાનની પોસ્ટ ઢાંઢરને ભારે નુકસાન થયું છે. સાંબા સેક્ટરની આ કાર્યવાહી છે જ્યાં બીએસએફે મોટી કાર્યવાહી કરી છે. હાલ આપણો દેશ આપણા દેશમાં જે પાકિસ્તાનની સરહદો આવેલી છે ત્યાં પાકિસ્તાન સતત નાપાક હરકતો કરી રહ્યું છે અને તેને ભારતીય સેના જડબાતોડ જવાબ આપી રહી છે અને તેના જ પગલે આ બીએસએફે મોટી કાર્યવાહી સાંબામાં કરી છે. સાંબા સેક્ટરમાં બીએસએફની આ મોટી કાર્યવાહી સામે આવી છે જ્યાં સાત આતંકીઓ જે ઘૂસવાની કોશિશ કરી રહ્યા હતા, ગેરકાયદે રીતે ભારતમાં ઘૂસવાની કોશિશ કરી રહ્યા હતા, તેમને ઢેર કરવામાં આવ્યા છે. આઠમી અને નવમી મેની મધ્યરાત્રિએ બીએસએફે આ મહત્વની કાર્યવાહી કરી છે.